નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખાંભા સજાનંદ ગુરુકુળ ખાતે ભવ્ય પાઠ ઉત્સવ અને શાક ઉત્સવ યોજાયો. ખાંભા સહજાનંદ ગુરુકુળ ખાતે ભવ્ય પાઠ ઉત્સવ તેમજ શાક ઉત્સવ યોજાયો. ધામોધામથી સાધુ સંતો સહિત પધાર્યા હતા અને તેમાં ખાંભા સહજાનંદ ગુરુકુળના સંતોનો દ્વારા ધામોધામથી પધારેલ સંતોનું સન્માન કરાયું. આ ભવ્ય શાક ઉત્સવમાં મોટી સંખ્યામાં હરિભક્તો પધાર્યા. આ ભવ્ય શાક ઉત્સવમાં અંદાજિત 3000 જેટલા હરિભક્તોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. તમામ કાર્યક્રમોનું સંચાલન વિષ્ણુ સ્વામી દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર ભાવિક કરસરિયા, ખાંભા.
જય સ્વામિનારાયણ. ખાંભા ગુરુકુળની અંદર ઘનશ્યામ મહારાજનો વાર્ષિક પાટોત્સવ, સાથે સાથે ભવ્ય શાકોત્સવ. શાકોત્સવની અંદર દેશ દેશાંતરોથી ભગવાનના ભક્તો સાથે સંતો પધારી અને સંતોએ આશીર્વાદ અને હરિભક્તોએ ખૂબ સરસ મજાનો પ્રસાદ લીધો છે. તો દરેક ભક્તજનોએ ઘનશ્યામ મહારાજના રાજી કરવા માટે દરેક ભગવાનના ભક્તો પધાર્યા. જય સ્વામિનારાયણ.